ડોનગીરી દાદાગીરી અહીંયા નહીં ચાલે, એટલે કે ડોનગીરી દાદાગીરી ગુજરાતમાં નહીં ચાલે, કારણ કે ગુજરાત પોલીસ ડોનગીરી દાદાગીરી કરવાવાળા લોકોને હવે પકડી પકડીને મેથી પાક શીખવાડી રહી છે. અને ગુજરાત પોલીસ હવે કાર્યરત છે કે જે પોતાની જાતને આઈ એમ સમથિંગ સમજતા હોય, અમે ડોન છીએ એવું દેખાડતા હોય, એવા લોકોને હવે ગુજરાત પોલીસ પકડી પકડીને મારી રહી છે. Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં એક એવો જ કિસ્સો બન્યો કે જ્યાં એક ઈસમ પોતાની જાતને ડોન સમજે છે અને એનો એટલો બધો ખોફ, એટલો બધો આતંક એ વિસ્તારમાં છે કે લોકો હવે ઘરની બહાર પણ નથી નીકળતા. અને એવું કહેવામાં આવે છે કે ગુજરાતના Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં ઘરે ઘરે ડોન વસવાટ કરે છે, એટલે લોકોની અંદર એક ફફડાટ છે. પણ એ લોકો ક્યાંક ને ક્યાંક ભૂલી ગયા છે કે જો ગુજરાત પોલીસ ધારે તો એવો દેખાવ કરતા લોકોને પોતાના ઘરમાંથી પકડીને બહાર લાવીને બજાર વચ્ચે મેથી પાક ખવડાવવાની, મેથી પાક બતાવવાની તાકાત આપણા ગુજરાત પોલીસની અંદર છે. નમસ્કાર, હું મુસ્કાન મંસૂરી અને આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ. હવે આપણા દેશમાં આવા કિસ્સાઓ વારંવાર બને છે, કારણ કે જે કિસ્સાઓ બની રહ્યા છે એ લોકોને હવે પોલીસનો ડર નથી. પણ આ જે Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં જે કિસ્સો બન્યો એમાં પોલીસે એ ઈસમને મેથી પાક જબરજસ્ત ચખાડ્યો છે, એટલે કે હવે અગાઉના દિવસોમાં, આગામી દિવસોમાં આવા કિસ્સાઓ નહીં થાય એવું પણ લાગી રહ્યું છે. અગાઉ પણ તમે એક કિસ્સો સાંભળ્યો હશે કે કચ્છમાં એક જ ઘરના ત્રણ ભાઈ બહેનોએ વ્યાજખોરનો ધંધો ચાલુ કર્યો અને એમાં પણ લેડી ડોન આપણા ગુજરાતના કચ્છમાં જોવા મળ્યા. પહેલી વખત એવો કિસ્સો સામે આવ્યો કે જેમાં કોઈ મહિલા પર ગુજસી ટોકનો કેસ લાગ્યો, એવો કચ્છમાં એક કિસ્સો સામે આવ્યો. ફરીથી એક એવો જ કિસ્સો જે ડોન પોતાની જાતને ગણાવે છે અને ડોન જેવું વર્તન પણ કરે છે, લોકો પર દાદ ધમકી આપે છે, લોકોને રસ્તા પર જતા લોકોને ડરાવે છે, ધમકાવે છે. એવો કિસ્સો આપણા Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં સામે આવ્યો છે કે જેમાં ધમા બારડ નામનો એક શખ્સ છે કે જે પોતાની જાતને ડોન ગણાવે છે અને એટલી દાદાગીરી, એટલી દાદ ધમકી એની છે કે લોકો એટલા બધા ડરી ગયા છે. હવે પૂર્વ વિસ્તારમાં એનો ત્રાસ એટલો બધો વધી ગયો છે, તે લોકોને મારે છે, એટલે કે મારામારી કરે છે, દારૂની હેરાફેરી થાય છે, એ ફાયરિંગ કરે છે અને અપહરણ કરે છે. અગાઉ એના પર બાવીસથી પણ વધારે કેસ લાગી ચૂક્યા છે. પંદર દિવસ પહેલાની જો હું વાત કરું તો પંદર દિવસ પહેલા જે પાસાની સજા કાપીને બહાર આવ્યો અને પછી કહેવાય છે ને કે આવા લોકો સુધરે જ નહીં, ભલે એ ગમે તેટલી કેસમાં ફસાય, ગમે તેટલું જેલમાં રહે, પણ જે લોકો સુધરે એ જ સુધરે, બાકી ન સુધરે એવા લોકો બહાર આવીને પણ આવા કૃત્યો કરે જ. અને એને બહાર આવીને ચાર દિવસ પહેલા જ કૃષ્ણનગર વિસ્તારમાં અનિલસિંહ નામના યુવકનું તેને રાત્રિના અંધારામાં અપહરણ કર્યું. અપહરણ કર્યું એ અપહરણના કેસમાં અંદર ગયેલો છે, મારામારીના કેસમાં, દારૂની હેરાફેરી, ફાયરિંગ, અપહરણ જેવા બાવીસથી પણ વધારે કેસમાં તે જેલના સળિયા પાછળ રહ્યો છે. છતાં પણ પંદર દિવસ પહેલા એ પાસાની સજા કાપીને બહાર આવ્યો અને ચાર દિવસ પહેલા એને કૃષ્ણનગર વિસ્તારમાં અનિલસિંહ નામના યુવકનું રાત્રિના સમયે તેને અપહરણ કર્યું. એટલે કે હજી પણ સુધરવાનું નામ ધમા બારડ લેતો નથી. પણ પછી આ વસ્તુ આપણા ગુજરાત પોલીસને ખબર પડી, એટલે ડોનગીરી દાદાગીરી ગુજરાતમાં નહીં ચાલે. ભલે તમે બાવીસથી વધારે તમારા પર કેસ થયા છે, પંદર દિવસ પહેલા તમે જેલમાંથી બહાર આવ્યા છો, છતાં પણ તમને જેલમાં પાછળ ધકેલવાની હિંમત આપણી ગુજરાત પોલીસની અંદર છે. અને ગુજરાત પોલીસે કરી પણ બતાવ્યું. એને જે વિસ્તારમાં એ અપહરણ કર્યું હતું, જે વિસ્તારમાં રાત્રિના સમયે તે અનિલસિંહ નામના યુવકનું અપહરણ કર્યું હતું, એ યુવક સાથે એટલે કે ધમા બારડને ત્યાં એ વિસ્તારમાં લઈ ગયા, એ વિસ્તારનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને તે આખા વિસ્તારમાં એને મારીને એવી રીતે ફેરવ્યો છે. તમે વિડીયો જુઓ.